Hello friends, હું છું તૃપ્તિ. હેલ્થ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. સૂકા મીઠા લીમડાના પાન, એક ચમચી જીરું, અડધી ચમચી અજમો, અડધી ચમચી વરિયાળી, અડધી ચમચી સૂકા ધાણા અને અડધી ચમચી મેથી દાણા અને સાથે સાથે દસ ગ્રામ ઈસબગુલ. આ બધી જ વસ્તુઓ ભેગી કરવાની છે અને આ દરેકે દરેક વસ્તુ ભેગી કર્યા પછી તમારે એનો પાવડર બનાવવાનો છે. કોઈપણ વસ્તુ શેકવાની નથી. આ બધી જ વસ્તુ ખૂબ જ ઉપયોગી છે આપણી હેલ્થ માટે. આ દરેકે દરેક વસ્તુ વેઇટ લોસ કરે છે. મીઠા લીમડાના પાનને તમારે સૂકવી દેવાના છે. મીઠા લીમડાના પાન તમને બહારથી એકદમ ફ્રીમાં મળે છે. મીઠા લીમડાના પાન એકદમ ઝડપથી વજન ઘટાડે છે. જીરું, અજમો, મેથી દાણા, ઈસબગુલ, સૂકા ધાણા અને વરિયાળી, આ બધી જ વસ્તુ છે એ ખૂબ જ ઉપયોગી છે આપણી હેલ્થ માટે. તો આ દરેક વસ્તુ ભેગી કરીને તમારે એનો વેઇટ લોસ પાવડર બનાવવાનો છે. જ્યારે વેઇટ લોસ પાવડર તૈયાર થઈ જાય, રેડી થાય, ત્યારે એમાં તમારે સૂંઠ પાવડર અડધી ચમચી એડ કરવાનો છે, અથવા તો તમે સૂંઠ આખી હોય છે ને એ પણ લઈ શકો છો. તો આ બધી જ વસ્તુઓ ભેગી કરી અને તમારે પછી એરટાઇટ કન્ટેનરમાં ભરી અને મૂકી દેવાની છે. ત્યાર પછી તમારે નિયમિત રીતે આ પાવડર સવારે એક ચમચી ગરમ પાણી સાથે અને રાત્રે સૂતા પહેલાં એક ચમચી હુંફાળા ગરમ પાણી સાથે બસ તમારે લેવાનું છે. નિયમિત રીતે એક મહિના સુધી લે, તમારું વેઇટ લોસ થશે. આ પાવડરની સાથે અહીંયા હું કહું છું એક્સરસાઇઝ કરો, જેના કારણે તમારું વજન ઇઝીલી ઘટશે. તો આ એક્સરસાઇઝ બેડ પર બેઠા બેઠા પણ કરી શકો છો. અહીંયા તમારે પેટની ચરબી ઘટાડવી છે, તો પેટની ચરબી ઘટાડવા માટે સૌથી પહેલાં વ્રજાસનની સ્થિતિમાં બેસવાનું છે. ભોજન પછી તમારે વ્રજાસનની સ્થિતિમાં બેસેલું રહેવાનું છે દસ મિનિટ સુધી. તમારા વ્રજાસનની સ્થિતિમાં તમારું જે પગ હોય છે, પગની પાન, એના પર શરીરનું વજન આવી જવું જોઈએ. શરીર ટટ્ટર રાખવાનું છે. પેટ અને કમર બંને અંદરની સાઈડથી આમ ખેંચેલા હોવા જોઈએ. ભોજન પછી નિયમિત રીતે આવી રીતે બેસવાનું છે અને રોજ સવારે અને સાંજે તમારે પેટને અંદર બહાર લઈ જવાની એક્સરસાઇઝ કરવાની છે. તો પચાસ પચાસ વખત આ ક્રિયા કરવાની છે. થોડી વાર શ્વાસ ભરી અને પેટની અંદરની બાજુ ખેંચેલું રાખો, છોડો. જો આ જે ક્રિયા છે સવાર સાંજ નિયમિત પચાસ વખત કરવાની છે. પાંચ જ દિવસની અંદર તમારા પેટની ચરબી એકદમ એટલે એકદમ ઘટવા લાગશે. તમારી સ્કિનમાં ગ્લો આવશે, સૂર્ય જેવો ચમકતો ચહેરો થઈ જશે. કારણ કે તમે જે શ્વાસ ભરો છો અને પછી રોકો છો તો તમારા અંદરના બધા અવયવોને ઓક્સિજન પૂરું પડે છે, જેના કારણે એની ક્રિયા, એની ગતિ, એનું જે કામ છે પાચન તંત્રનું કામ ડબલ સ્પીડથી થાય છે. શરીરનો ગંદો કચરો બહાર કાઢે છે. આંતરડા, ફેફસા, લીવર, કિડની, આ બધી જ વસ્તુ પ્રોટેક્ટ થાય છે. તો નિયમિત રીતે પચાસ વખત તમારે આ વસ્તુ કરવાની છે. બીજું, આ થઈ તમારો પેટ અને કમરની ચરબી ઘટાડવા માટેની લાખ રૂપિયાની દવા સમાન એક્સરસાઇઝ. બીજું, તમે ચાલી નથી શકતા, તમે ઉંમર તમારી વધારે છે, તો એક્સરસાઇઝ બેસ્ટ છે. જે લોકોને સાંધાના દર્દ છે, વધતી ઉંમરને અટકાવશે, સાથે સાથે તમારું જે બોડી છે એને યંગ રાખવાનું કામ કરશે. હવે તમારે જે આપણું પેટ હોય છે અને પેડુનો ભાગ હોય છે એ કેમ ઘટાડવાનું છે, તો બેડ પર આવી રીતે બેસી રહેવાનું છે અને બસ તમારે કશું જ કરવાનું નથી. તમારે ઢીચણે માથું નથી અડે, પશ્ચિમ આસન નહીં કરવાનું. તમારે માત્ર ને માત્ર તમારા જે શોલ્ડર હોય એનાથી તમારે તમારા પગના અંગૂઠાને પકડવાની ટ્રાય કરવાની છે બસ. તો તમારું જે પેડુનો ભાગ છે એ દબાશે અને સાથે સાથે આ એક્સરસાઇઝની મદદથી તમારા જે શોલ્ડર છે એની એક્સરસાઇઝ થાય છે અને ઉપરથી તમારું બોડી છે એ આમ વી શેપમાં બને છે. તો અહીંયા તમારે બેઠા બેઠા આ એક્સરસાઇઝ ફરજિયાત કરવાની રહેશે. તો બસ મિત્રો, આ નાની નાની જે એક્સરસાઇઝ છે એ બેડ ઉપર બેઠા બેઠા આરામથી કરી શકાય છે. નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી સૌ કોઈ કરી શકે છે. અને સાથે તમે તમારું, અને મેં કહ્યું એ વેટ લોસ પાવડર લો, તમારું વજન એક મહિનામાં આટલું જ વસ્તુ કરશો એટલે તમારું વજન દસથી પંદર કિલો ઘટી જશે. સાથે ધ્યાન રાખવાનું છે, ભૂખ કરતાં ઓછું જમવું, એક મહિના સુધી તીખું તળેલું ગળ્યું અને બહારનું ન જમવું. આટલું તમે ધ્યાન રાખશો, ચોક્કસ પરિણામ મળશે. તો ખરેખર મિત્રો, આપ સૌને આ માહિતી પસંદ આવી હોય ને તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. સાથે મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી આગળ વધી રહી છું, તો like, share, subscribe, follow me. ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.